નામ તમારું બાબુભાઈ અત્યારે અત્યારે તમે સોસાયટી તથા આજુબાજુની પંદર વીસ સોસાયટીના માણસો બધા ભેગા થયા છે પ્રશ્ન અમારી આખી સોસાયટીનો એ છે અને અમારી સોસાયટીની અંદર આશરેલા હજારક મકાનો છે અને એની અંદર હજાર ફેમિલી રીએ છે અમારા દરેકે દરેક ફેમિલીને ને અહીંયા પાણીનો પ્રશ્ન છે અને હાલવાનો પ્રશ્ન છે અહીંયા અમારી સોસાયટીની બાજુમાં યજ્ઞ સોસાયટીની બાજુમાં જે રીતે બિનખેતી કલેક્ટર દ્વારા કરવામાં આવ્યું છે એ ટોટલે ટોટલ ઇલિગલ રીતે કલેક્ટ બિનખેતી કરવામાં આવ્યું છે આ ખેતર પરેશભાઈ તથા ટ્રેડ લિંકવાળા જાહેરભાઈ એ બધાનું ભાગીદારીમાં હતું અને એ બધાએ ભેગા મળી કે કલેક્ટર અને અધિકારીઓને ધ્યાનમાં રાખ્યા વગર એને બિનખેતી કરેલ છે બિનખેતી કેવી રીતે કરેલ છે એ ખેતરની બાજુમાં અમારી સોસાયટી એને બતાવેલી જ નથી અહીંયા એગ્રિકલ્ચર લેન્ડ બતાવી અને ઓફિસરોને બે બે ધ્યાન રાખી અને એને બિનખેતી કરાવી દીધું છે આઠ ફૂટનો વચ્ચે રસ્તો રાખી એગ્રિકલ્ચર લેન્ડ રાખી અને બાજુનું ખેતરને બિનખેતી કરેલ છે એ ઇરાદાપૂર્વક એને કરેલ છે એનું કારણ એ છે કે એક સોસાયટીને એપ્રોચ રસ્તો ન આપવો પડે પાણીનો કોઈ નિકાલ ન થાય સોસાયટી આવા હજાર ઘરનું જે થવાનું હોય થાય પણ એમના દસ પંદર પ્લોટની સેફ્ટી માટે ત્યાંથી કોઈ ચાલે નહીં એને કોઈ નડતર ન થાય એવી રીતે એને બિનખેતી કરેલ છે અમારી દરેક સોસાયટીની અંદર અરે અમારી સોસાયટીની માગણી એવી છે કે અહીંયા કલેક્ટર સાહેબ લાગતા વળગતા જે કહો હોય આ જે બિનખેતી કરેલું છે એને રદ કરે અને કાયદાની કીએ જે રીતે બિનખેતી થતું હોય અને એને અમારા દરેક સોસાયટીના એપ્રોચ રસ્તા એને મળવા જોઈએ એ રીતે ફરતી બિનખેતી કરી અને અમારી સોસાયટીનો પાણી હાલવાનો રસ્તોની વ્યવસ્થા કરાવે આશા બેન ઉઘરેજા છે આ સોસાયટીમાં હું છવ્વીસ વર્ષથી આ રહું છું છવ્વીસ વર્ષ પહેલાં આ પાછળ અમારે પાણી જાતું હતું વરસાદમાં કોઈ તકલીફ નહોતી થતી ચાર વર્ષ પહેલાં પાછળ પ્લોટિંગ પડી અને મકાન થયા છે તો અમારું પાણી રસ્તા બધું બંધ કરી દીધું છે તેના હિસાબે આ અમારી આગળની સોસાયટીમાં તો ઘંટી સુધી ને પાછળ બધે પાણી ભરાય છે એના હિસાબે છોકરાઓને ગઈઢવને બધાને મુશ્કેલી થાય છે છોકરાઓ સ્કૂલે નથી જઈ શકતા અને સ્કૂટીવાળા રોજેરોજ દસથી બાર લેડીઝ પડી જાય છે એના હિસાબે બે જણાને કમરમાં તકલીફ થઈ ગઈ છે અને ઘણા બધા પ્રોબ્લેમ છે આ અનિકલી છે એના માટે અમારે રસ્તો જોઈએ છે